ચૂંટણીમાં જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને C R Patil Umesh Makwana ના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી સી આર પાટીલને એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે. એટલે Umesh Makwana પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર સી આર પાટીલના હાથમાં છે. સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સી આર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય Umesh Makwana પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે સી આર પાટીલમાં કેટલો દમ છે. એટલે visavadar વિધાનસભાની ચૂંટણીની ખીજ દાજ સી આર પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે, એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે. તો પાટીલ Umesh Makwana પાસે રાજીનામું અપાઈ દે. પાટીલના દમ પર Umesh Makwana અત્યારે મોટી મોટી વાતો કરે છે. પાટીલના કહેવાથી, પાટીલના સપોર્ટથી, પાટીલના જે કાંઈ સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે બોલે છે. હું સીધો સી આર પાટીલને ચેલેન્જ કરું છું કે ભાઈ અપાઈ દો રાજીનામું Umesh Makwana પાસે, જોઈ લઈએ ચૂંટણીમાં તમને છે કેટલો દમ છે તમારા.
ખાસ કરીને આમ સુરતની મુલાકાત કરવાની શું કહેશો?
સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને ભૂતકાળમાં બેઠી કરવાનું, ઊભી કરવાનું, સપોર્ટ આપવાનું કામ કર્યું છે. બે હજાર વીસની મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને સત્યાવીસ સીટો આપી અને ગુજરાતની અંદર એક એક જગ્યા બનાવી દીધી હતી. અમે સુરતની જનતાના ઋણી છીએ. આજે જ્યારે સુરતમાં ખાડીપુર છે, જનતા દુઃખી છે, પીડિત છે, જનતાને આગેવાનના સહયોગની જરૂર છે, સહકારની જરૂર છે, ત્યારે મેં નિર્ણય કર્યો છે, હું અને અમારી આખી ટીમ આવતીકાલે સુરત જઈશું અને ખાડીપુરથી પ્રભાવિત વિસ્તારોમાં પીડિત લોકોની મુલાકાત કરી તંત્રનું ધ્યાન દોરવા માટે અને લોકોને સહયોગ આપવા માટેનું કામ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો વિસાવદરથી આપ પાર્ટીનો ફરી ગુજરાતમાં ઉદય થયો એવું લાગે છે?
Sir sir
નહીં, આપ પાર્ટીનો અસ્ત થયો નથી એટલે ઉદય ફરીથી થવાનો પ્રશ્ન નથી. આપ પાર્ટીનો ઉદય બે હજાર વીસમાં સુરત કોર્પોરેશનથી થઈ ચૂક્યો, એના પછી પાંચ ધારાસભ્યો આવ્યા, એના પછી બીજી ચૂંટણી, એના પછી ત્રીજી. ઉદય એક જ વાર હોય, દસ વખત ઉદય ન હોય.
sir
બરોબર. હવે આ આ મોડલ, visavadar મોડલ લઈને ગુજરાતમાં જશો?
જનતાના જેવા આશીર્વાદ.
સર ડેમોક્રેટિક પોલિટિક્સમાં આમ આદમી પાર્ટીએ Umesh Makwana ને સસ્પેન્ડ કર્યા.
હમ
Umesh Makwana એ પોતાની રીતે પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. વિધાનસભાની એક ડેમોક્રેસી છે, પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય છે. માની લો કે ત્યાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે તો પાર્ટીનું કેવું સ્ટેન્ડ હશે?
જોયું જશે શું ઘટના છે, શું વિષય છે, એના આધારે.
એમના દ્વારા જે આક્ષેપો થયા છે સાહેબ કે બધા જ લોકો નેતાઓ અહીંયા વિસાવદરમાં હતા, કડીમાં કોઈ દલિત સમાજ સાથે અન્યાય થયો છે તે
મારું સી આર પાટીલને કહેવાય, ભાઈ રાજીનામું અપાઈ દો ને એક વખત, પછી જોઈ લઈએ બધા આક્ષેપોનો શું જવાબ છે. તમારે સત્તા અને હોદ્દાની લાલચ છે અને ઉપરથી બીજી વાતો કરવી યોગ્ય નથી. તમારામાં દમ હોય તો એકવાર રાજીનામું આપીને બતાવો ને, જોઈ લઈએ આપણે ચૂંટણીમાં જનતા કોની હારે છે. ચૂંટણીમાં જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને C R Patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી સી આર પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે. એટલે Umesh Makwana પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર સી આર પાટીલના હાથમાં છે. સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સી આર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય Umesh Makwana પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે સી આર પાટીલમાં કેટલો દમ છે. એટલે visavadar વિધાનસભાની ચૂંટણીની ખીજ દાજ સી આર પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે, એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે. તો પાટીલ Umesh Makwana પાસે રાજીનામું અપાઈ દે. પાટીલના દમ પર Umesh Makwana અત્યારે મોટી મોટી વાતો કરે છે. પાટીલના કહેવાથી, પાટીલના સપોર્ટથી, પાટીલના જે કાંઈ સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે બોલે છે. હું સીધો સી આર પાટીલને ચેલેન્જ કરું છું કે ભાઈ અપાઈ દો રાજીનામું Umesh Makwana પાસે, જોઈ લઈએ ચૂંટણીમાં તમને કેટલો દમ છે તમારા.
ખાસ કરીને આમ સુરતની મુલાકાત કરવાની શું કહેશો?
સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને ભૂતકાળમાં બેઠી કરવાનું, ઊભી કરવાનું, સપોર્ટ આપવાનું કામ કર્યું છે. બે હજાર વીસની મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને સત્યાવીસ સીટો આપી અને ગુજરાતની અંદર એક એક જગ્યા બનાવી દીધી હતી. અમે સુરતની જનતાના ઋણી છીએ. આજે જ્યારે સુરતમાં ખાડીપુર છે, જનતા દુઃખી છે, પીડિત છે, જનતાને આગેવાનના સહયોગની જરૂર છે, સહકારની જરૂર છે, ત્યારે મેં નિર્ણય કર્યો છે, હું અને અમારી આખી ટીમ આવતીકાલે સુરત જઈશું અને ખાડીપુરથી પ્રભાવિત વિસ્તારોમાં પીડિત લોકોની મુલાકાત કરી તંત્રનું ધ્યાન દોરવા માટે અને લોકોને સહયોગ આપવા માટેનું કામ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો વિસાવદરથી આપ પાર્ટીનો ફરી ગુજરાતમાં ઉદય થયો એવું લાગે છે?
નહીં, આપ પાર્ટીનો અસ્ત થયો નથી એટલે ઉદય ફરીથી થવાનો પ્રશ્ન નથી. આપ પાર્ટીનો ઉદય બે હજાર વીસમાં સુરત કોર્પોરેશનથી થઈ ચૂક્યો, એના પછી પાંચ ધારાસભ્યો આવ્યા, એના પછી બીજી ચૂંટણી, એના પછી ત્રીજી. ઉદય એક જ વાર હોય, દસ વખત ઉદય ન હોય.
સર, હવે આ આ મોડલ, visavadar મોડલ લઈને ગુજરાતમાં જશો?
જનતાના જેવા આશીર્વાદ.
સર, ડેમોક્રેટિક પોલિટિક્સમાં આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા.
હમ
ઉમેશ મકવાણાએ પોતાની રીતે પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. વિધાનસભાની એક ડેમોક્રેસી છે, પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય છે. માની લો કે ત્યાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે તો પાર્ટીનું કેવું સ્ટેન્ડ હશે?
જોયું જશે શું ઘટના છે, શું વિષય છે એના આધારે.
એમના દ્વારા જે આક્ષેપો થયા છે સાહેબ કે બધા જ લોકો નેતાઓ અહીંયા visavadar માં હતા, કડીમાં કોઈ દલિત સમાજ સાથે અન્યાય થયો છે.
મારું સી આર પાટીલને કહેવાય, ભાઈ રાજીનામું અપાઈ દો ને એક વખત, પછી જોઈ લઈએ બધા આક્ષેપોનો શું જવાબ છે. તમારે સત્તા અને હોદ્દાની લાલચ છે અને ઉપરથી બીજી વાતો કરવી યોગ્ય નથી. તમારામાં દમ હોય તો એકવાર રાજીનામું આપીને બતાવો ને, જોઈ લઈએ આપણે ચૂંટણીમાં જનતા કોની હારે છે.